નમસ્કાર, હું પિયુષ પરમાર, ઓબીસી પ્રદેશ પ્રમુખ, આમ આદમી પાર્ટી ગુજરાત. આજરોજ કેશોદ મુકામે આજથી બે દિવસ પહેલા આ સ્વિમિંગ ભાજપના અંડરબ્રિજ નહીં પણ સ્વિમિંગ પુલને કારણે એક યુવાન, નવયુવાન શોર્ટ સર્કિટને કારણે મૃત્યુ પામ્યો છે. આમ આદમી પાર્ટીએ આ અંડરબ્રિજનો અવારનવાર વિરોધ વિરોધ પ્રદર્શન કર્યો છે. અમારી ઉપર આમાં વિરોધ પ્રદર્શન કરવાના કારણે ખોટી ફરિયાદ પણ દાખલ થઈ છે. ત્યારે આજે આ સ્વિમિંગ પુલ છે એ મોતનો સ્વિમિંગ પુલ છે, તે બાબતે કેશોદની જનતાને જાગૃત કરવા માટે આજે અંડરબ્રિજ એટલે કે સ્વિમિંગ પુલ પાસે આમ આદમી પાર્ટી પરિવાર દ્વારા, કેશોદની ટીમ દ્વારા આજે આ લોકોને, કેશોદ લોકોને સાવચેત કરવાનો પ્રયત્ન કર્યો છે કે આ મોતનો સ્વિમિંગ પુલ છે, આનાથી દૂર રહેજો.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી નવ ત્રીસ કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.